તો મુખ્યપ્રધાન આનંદીબહેન પટેલના શાસનમાં ગુજરાતના ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી વધુ ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ કર્યો છે. તેમણે સેમીફાઇનલ તરીકે ગણાતી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓનો કોંગ્રેસની તરફેણમાં મતદાન કરવા અપીલ કરી છે.
હાલમાં સમગ્ર ગુજરાતમાં નગરપાલિકા, મહાનગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતોમાં ભાજપનું શાસન છે, ત્યારે ભાજપ પાસે રહેલી સંસ્થાઓને આંચકી લેવા માટે કોંગ્રેસે કમર કસી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગેરહાજરીમાં મુખ્યપ્રધાન આનંદીબેન પટેલ માટે સત્તા જાળવી રાખવી મોટો પડકાર છે. ખુદ આનંદીબેન પોતે સમગ્ર ગુજરાતમાં ભાજપને વિકાસના નામે મત આપવા અપીલ કરી રહ્યા છે, ત્યારે બીજી તરફ ગુજરાત વિધાનસભાની વર્ષ બે હજાર સત્તરમાં યોજાનારી ચૂંટણી પૂર્વે લિટમસ ટેસ્ટ તરીકે ગણાતી કોંગ્રેસ અને ભાજપ બંને માટે અગ્નિ પરીક્ષા સમાન છે. ત્યારે ગુજરાત કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ મુખ્યપ્રધાન આનંદીબેન પટેલના શાસનને આડે હાથ લેતા આક્ષેપ કર્યો હતો કે રાજ્યમાં અત્યાર સુધીમાં સૌથી વધુ તેઓના શાસનમાં ભ્રષ્ટાચાર થયો છે.
આપણે જોઈએ તો ભ્રષ્ટાચાર તલાટીથી લઈને ગાંધીનગરના વહીવટકર્તાઓ એ ખૂબ જ ભ્રષ્ટ છે અને એની ચર્ચા કોંગ્રેસ પાર્ટી કે જનતા કરે એને બદલે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં પણ આ ચર્ચા ચાલી રહી છે કે આ ભ્રષ્ટાચારી સરકાર છે. ગુજરાતમાં આજ દિન સુધીના ઇતિહાસમાં સૌથી ભ્રષ્ટાચારી સરકાર હોય તો એ આજની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. ભાવપત્રક નક્કી કર્યું છે, જમીન એને કરવા માટેનું, સસ્તા અનાજની દુકાનનું, આંગણવાડી ચલાવવાનું, ટ્રાન્સફર માટેનું એક આખું લિસ્ટ આપ સૌને હું અમે આપીશું.
ભાજપના શાસનમાં જમીન એન એ કરવી, આંગણવાડી ચલાવવી, ગુમાસ્તા ધારા શર્ટી મેળવવું, સારા પોસ્ટિંગ મેળવવા સહિત અનેક બાબતોમાં ચાલતા ભ્રષ્ટાચારનું ભાવપત્રક જાહેર કર્યું છે. તેની પર નજર કરીએ તો ભાજપ પર ભ્રષ્ટાચારના આક્ષેપમાં જમીન એને કરવી પ્રતિ વીઘામાં ચાર લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સસ્તા અનાજની દુકાન મામલતદારને હપ્તો, જેમાં બે લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આંગણવાડી ચલાવવાના હપ્તામાં પચાસ હજાર રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. સરદાર આવાસ, ઇન્દિરા આવાસની મંજૂરીમાં દસ હજાર રૂપિયા, ગુમાસ્તા ધારોનું લાયસન્સ એમાં પચીસો રૂપિયા, બાંધકામની મંજૂરીમાં ચાલીસ હજાર રૂપિયા, મધ્યાહન ભોજન યોજનામાં બે લાખ રૂપિયા, દારૂનો અડ્ડો ચલાવવામાં ચાર લાખથી વધુ રૂપિયા, શિક્ષકની બદલી એમાં દસ લાખ રૂપિયા, શાળાના કર્મચારીઓના પ્રમોશનની મંજૂરી એમાં વીસ હજાર રૂપિયા, પીઆઈની બદલી એમાં વીસ લાખ રૂપિયા, પીએસઆઈની બદલીમાં દસ લાખ રૂપિયા, જિલ્લા શિક્ષણ અધિકારીની બદલી એમાં વીસ લાખ રૂપિયા, જિલ્લા રજિસ્ટ્રાર સહકાર એમાં પંદર લાખ રૂપિયા, વેચાણ વેરાના સરહદી આઉટપોસ્ટ પોસ્ટિંગ પર ત્રીસ લાખ રૂપિયા, આરટીઓની સરહદી પોસ્ટ ઉપર ત્રીસ લાખ રૂપિયા, કલેક્ટર કચેરીમાં રેવન્યુ ટેબલ પર ચાર લાખથી વધુ તેમજ પુરવઠાના ટેબલ પર ત્રણ લાખથી વધુ રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એક તરફ ભાજપ સરકાર સ્વચ્છ અને પારદર્શક વહીવટની વાત કરે છે અને બીજી તરફ ભાજપના રાજમાં દરેક વિભાગમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો હોવાનો કોંગ્રેસ આક્ષેપ કરે છે. ત્યારે ભ્રષ્ટાચાર અને મોંઘવારીથી ત્રસ્ત ગુજરાતની જનતા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાંથી ભાજપને મુક્ત કરે અને કોંગ્રેસને જીત અપાવવા પ્રદેશ કોંગ્રેસ પ્રમુખે અપીલ કરી છે. ત્યારે જોવાનું રહ્યું કે ગુજરાતમાં થયેલા પાટીદાર અનામત આંદોલન કોંગ્રેસને સત્તાની ખુરશી પર બેસાડશે કે પછી ગુજરાતમાં પુનરાવર્તન થશે. કેમેરામેન અમિત શર્મા સાથે હિતેન્દ્ર બારોટ, જીએસટીવી, અમદાવાદ.